પાંદડું જોઈને પરખાય ઓલી ઝાડવા કેરી જાત, પણ હાંક દેતા હાલે હજાર, ઈ તો ચારણ કેરી નાત. ઇતિહાસે ચારણોનું મહત્વ ખૂબ સારી રીતે સમજ્યું છે. શૂરવીરતા હોય, બલિદાન હોય કે પછી વીરતા હોય, બધી બાબતમાં ચારણોનું મહત્વ ઇતિહાસમાં આલેખાયેલું છે. વાત રે પ્રણયની, તો મેઘાણીભાઈએ પોતાની બુક સૌરાષ્ટ્રની રસધારમાં પણ પ્રણય કથા આલેખી છે, જે એક ચારણી અને ચારણની છે. એ વાર્તાનું નામ છે રતન ગિયું રોળ. ભણે ચારણ, જોઈ લે, આપણા મલકને માથે અષાઢની રીછડીઓ નીકળ્યું. જો જો, મોળો વાલોજી હાચા મોતીડા જ વરસે છે હો. ખમા મોળી આઈને, હવે તો ભીંસું હાથણિયું થાહે. ચારણ, હાલો આપણે દેશ. અષાઢીલા મેહુલાને પોતાના મુલક પર વરસતો નિહાળીને દુકાળ ઉતરવા માટે ગુજરાતમાં ગયેલો એક નેસવાડિયા ચારણનું અંતર આવા કલ્લોલ કરી ઉઠ્યું. અને પડખે જ પોતાની પાડીની ખરીએ ઉપર તેલ ચોપડતી જુવાન ચારણી મલક મલક હસીને મર્મ કરે છે. ભણે ચારણ, ક્યાંક તોળી ડાગળી ખસે જાતી નહીં? સાચે સાચ ચારણી, માલધારીઓના મનડા થઈર ન રે, ઈમો ભલે મેં ત્રાટકતો સે હો. મોરલાના ગળા આમાં કીમા ગુંજતા હશે? આજ તો ગૈર ગાંડી થઈ જશે હો. જેવા ગાંડા મોરલા એવી જ ગાંડી ચારણની જાત, બેયના મન મેં દીઠે ફટકે. હાલો ચારણ, ઉચાળા ભરો, ભીંહને માથે હળુ હળુ હાલતા થાઈ. ગુજરાતના અધસૂકા તળાવડામાં પડીને કાદવમાં નાતી ને માથે લાકડીઓનો મેહ વરસે છતાં પણ માંદણેથી ન ઉઠે એવી મેંગલ ભેંસ ફક્ત ચારણીના મુખમાંથી "બાપ મેંગલ, હાલો બાપ, હાલો મલકમાં" એટલી ધીરી ટવકા ભરી બોલી સાંભળતા તો ભૂંભાડ દેતી એકદમ બેઠી થઈ ગઈ અને શરીર ઉપર ચમડી ઢોળે એમ પૂંછડું ફંગોળીને દોડતી દોડતી ચારણના ઝૂંપડા પાસે આવીને ઊભી રહી. ઘંટીના બે પડ, બે ગોદડાના ગાભા ને બે ચાર ઠામડા, એક સિંદૂરની ડબલી વગેરે જે થોડી ઘરવખરી હતી તે ભેંસની પીઠ પર લાદીને ચારણ ચારણી સોરઠને માર્ગે ચડી ગયા. સાથે કોઈક દિવસ ઝરમર ઝરમર તો કોઈક દિવસ લુગડા બોળી નાખે એવો વરસાદ વરસતો આવે છે અને વળી પાછો ઉઘાડ થતાં જ પોતાની ભીંજાયેલી ઓઢણી ને ધણીની પલળેલી પાઘડી વગડામાં સૂકવતા સૂકવતા બે જણા ચાલ્યા જાય છે. વાયરામાં ચારણીના માથાની વાંભ વાંભ લાંબી કાળી વાદળીશી લટો ઉડી ઉડીને મોં ઉપર નાટા રંભ કરે છે અને ભીનલા વર્ણી વહુના ગાલ ઉપર ગોરા રૂપવાળી સ્ત્રીઓને પણ આટે એવી સુખની લહેરો પથરાતી દેખીને ચારણ હાંસી પણ કરતો આવે છે કે આવા રૂપ ને આવા હસવા કાંઈ ચારણને અરઘે? સાચે સાચ ચારણ, ન અરઘે. નેહમાં જાશું ત્યારે સોના ફૂઈ ને જાના ફૂઈ મને લાખ લાખ મેણા મારશે. મેણા વળી કીમાના? બસ મેણા ઈ જ કે આવડ્યા બધા રૂપ તે કાંઈ ચારણીની દીકરીને હોય, વેશ્યાને હોય, અને આવડું ખડ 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 તે ક્યાંય હસાય? ચારણ જુવાનડી હોય તોય બીજાના ભાળતા મોંએ કી મલકાવાય? આવું આવું બોલી મારો જીવ કાઢી નાખશે. તે કટમમાંય રિયા વિના હલાશે?
હુંય કહું છું કે કટમમાં રિયા વિના હલાશે? હું તો બીજું કી કરું? મહેનત કરે કરે ને મોઢું કરમાવે નાખશ અને હસવું રોકવા સારું ગાલે ડામ દેશ. અર્ર, ભણે ચારણ, તું આ કી ભણસ? જાણે પોતાની તમામ માયામૂડી કોઈ ભૂત ભરખી જતું હોય એમ ચારણ આંખો ફાડીને સ્ત્રીના મોં સામે તાકી રહ્યો. બીજો ઉપા કી ચારણ? ના તો આપણે નેસમાં નસે જાવું. આસે થડમાં કોક ગામ આવે ત્યાં જ કૂબો કરીને પડ્યા રહેશું. એમાં કટમમાં મેલે ને તીખારો. ટવકા કરતા ચારેય જણ, બે માનવી ને બે ઢોર, ચાલ્યા અને થોડા દિવસે ગીરની ઝાડીમાં ઉતર્યા. રાયણા, ઉમરા ને ટીંબરવાના ઝાડ ઉપર ફળ ફૂલ ઝળુંબે છે. વાંદરા ઓળ કોળંબો રમે છે અને જાંબુડો ખરી ખરીને નદીઓના પાણી જાંબુ વર્ણા કરી મૂકે છે. ડુંગરની ધારો ઉપરથી મોરલાને ગરદન ફૂલાવીને ગહેકાટ દેતા જેમ ચારણે જોયા તેમ એનો પ્રાણ ગગન સુધી છલંગો મારી છકડિયા દુહા ફેંકાવા લાગ્યો. અષાઢ વર્ષે એલીએ ગાજવીજ ઘનઘોર, તેજી બાંધ્યો તરુવરે મધુરા બોલે મોર, મધુરા બોલે મોર તે મીઠા. એમ છકડિયો પૂરો કરી ચારણ પોતાની પડખે ચાલી આવતી ઢેલડી સામે જુએ છે. બંનેના મોં સામસામા મલકે છે અને સામેથી ચારણી દુહો ઉપાડે છે. એવા કેટલાય ગીત લલકારાય છે ને ડુંગરાના ગાળા સામે ગાતા હોય એમ ગુંજી ઉઠે છે. ધણી ને ધણિયાણી બંને ચારણ, બંનેની જીભે સરસ્વતી, બંનેને મુખે કવિતાના અમૃત ઝરે છે. ચારણ, કેમ જાણે અષાઢની રાતમાં આપણે વિખૂટા પડીને ગાતા હોઈએ એવો રંગ મચ્યો છે હો. અરે ચારણ, આ તો પારકી વાણી, આમાં ઓલો સાચો સંવાદ ન આવે. હું મરી ગઈ હોવ ને તું મરસિયા ભણતો હો એવો સવાદ. અરે તું મરી જા તો તો હું ઝાડવા રોવરાવું, ખબર છે? મરી તો જો એકવાર. હું મરીને પછી ક્યાંથી તારા ઝાડવાના રોણા જોવા આવવાની હતી? એવા કિલ્લોલ થઈ રહ્યા છે ત્યાં એક પોળા પટવાળી નદી આવી. નદીમાં આછો આછો પ્રવાહ ચાલ્યો જાય છે. કાંઠે હાંડા જેવું રૂપાળું ગામડું શોભી રહ્યું છે ને સાંજને સમયે પનિયારીઓ પોતાને માથે અધર પધર પાણીની મોટી હેલીઓ માંડીને નદીમાં ઊંચા ઊંચા ભેડાનો ચડાવ ચડી રહી છે. એ ચડાવના થાકથી રાતા ચોળ થયેલા મોઢા ઉપર અષાઢના આથમતા સૂર્યની કેસુડાવાળી છાયા છવાઈ છે ને ભેખડો ઉપર કોઈ અજબ જાતના ફૂલઝાડ સીધી સોટે એક સામટા ઉગી નીકળ્યા હોય એવો ઠાઠ મચી જાય છે. ભેંસ પાણી પીએ છે. ચારણી એના ભીનલા પગના પોચા ધોઈને કાદવ ઉખેડે છે ને ચારણ નદીના કાંઠાના લોકોને પૂછે છે, ભાઈ, ગામના દરબાર કોણ છે? જવાબ મળ્યો કે બાપુ પોરસો વાળો. કેવાક માણસ છે? ગુલાબી દિલના. વાસ રાખશે? માલધારીને કોણ ના પાડે? ઠીક ચારણ, તું આસે વેકરામાં ઊભી રહેજે હો ને ભીંસને સાચવજે. હું અબઘડી હળી કાઢતો ગામમાં જઈ દરબારને મોઢે થઈ આવું. જો હા પાડશે તો આપણે સૌ ગામમાં જીશું, નીકર સામે ગામ તોળા માવતર છે તીસે પોગી જીશું. ઠીક ચારણ, હું ઊભી સા.
પણ જોજે હો, આસે જ ઊભી રહેજે, આઘી પાછી થાતી નહીં, નીકર હું બોકાસા દેને કિસેથી બોલાવીશ અને વળી અજાણ્યું ગામ છે. ભલે ચારણ, નહીં ખસા. ફરીવાર ચારણે પાછા વળીને ભેખડ ઉપરથી સાદ કર્યો, ભણે ચારણ, ખસતી નહીં હો, અજાણ્યું ગામ છે. એ હો, નહીં ખસું, મોળા સમ છે. એમ હળવેથી બોલતો બોલતો ભેખડેથી ચારણ પોતાની ગરદન ઉપર હાથની આંગળીઓ ફેરવતો જાય છે. ચારણીએ ડોકું ધૂણાવીને સોગંદ કબૂલી લીધા. ચારણે દરબાર પોરસાવાળાની ડેલીએ જઈ છેટેથી દરબારને બિરદાવ્યા, જવ જેટલા ઝાળા વાળા મુદ્યો વતન તો આણીએ ઉચાળા પાદર તમાણે પોરસા. પોરસાવાળા, અમે 2-5 વીઘા જમીનના ઝાળા કાઢી આપો તો હું અહીં વતન કરીએ મારી ઘરવખરી લઈ આવું. આવો આવો ગઢવી, ક્યાંથી આવો છો? બાપુ, ગુજરાતમાંથી દુકાળ ઉતારીને આવતો સા. બે માણસના મુઠ્ઠી મુઠ્ઠી હાડકા માય ને એક બકરી જેવડી ભીંસ બંધાય એટલી જગ્યા આપો તો ગામ દીધા બરોબર માનીશ. અટાણે તો અંતરિયાળ સા. ભલે, ઠાકર મારા જ દઈ રહેશે ગઢવી, કસુંબા પાણી તો લ્યો. ચારણના પેટમાં બે પ્યાલી લાલ કસુંબો પડ્યો એટલે ચારણને ઇન્દ્રાસન મળી ગયું લાગ્યું. દાયરામાં વાતોના ધુબાકા ઉપડ્યા હતા, એમાં ચારણ પણ ઉતરી પડ્યો. જાતનો દેવીપુત્ર, જીભમાં ભારી મીઠપ, કોઠામાં કવિતાના અખંડ દીવા બળે. અષાઢ જેવી મદમસ્ત ઋતુ અને એમાં પણ પોતે રસભરી ચતુર સુજાણ ચારણીનો જોબનવંતો કંથ, પછી તો શું પૂછવું? ગીત છંદોના ધમાકા મચા. હોકાની ત્રણ ઘૂંટ લેતા ચારણને કેફ ઉપડ્યો. આંખો બંને ઘૂઘવાતા પારેવાની જેમ લાલ ચણોઠી બની ગઈ. પોતાના ફૂલેલા ગળાને મોકળું મેલી ચારણે રાધાકાનના વિજોગની બારમાસી ઉપાડી અને દિશાઓ જેમ સજીવન બનીને સામા હોકારા દેવા માંડી હોય એમ તો ચારણે ભાંગતી રાતે કોઈ વિજોગી માનવી મરેલા કંથને સંભારી વિલાપના ગીત ગાતું હોય એવા સોરઠી ભેરુ બંથોના વિરહ ગીત ઉપાડ્યા. પહાડ પર મોર ટવક્યા, મોરલાએ મેડીઓ થરથરી ઉઠ્યા. ગર્જના કરતો અષાઢ આવ્યો એવી વર્ષાની ઋતુ હું વર્ણવું છું. એટલો દુહો ઉપાડતા તો સાચે સાચ દરબારની માઢ મેડી થર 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 કાપવા માંડી ને આયો ઘઘુંબી અષાઢ. આટલા આખરી વેણ દોઢ વાળીને ચારણે અષાઢને આલેખ્યો. અષાઢ ગાજે છે. આકાશ લુંબી ઝુંબીને ઢળી પડ્યું છે. વાદળા બેવડા ને ચોવડા થર બાંધી ગયા છે. મહેલાતો જાણે કે લાડ ઘેલી થઈ ગઈ છે. નીર એટલા છલકાય કે નળિયામાં ઝલાતા નથી. ધરતી પર ઇન્દ્ર ગાજ્યા જ કરે છે. સરોવરમાં નવા પાણી ઉભરાયા છે. તેવી ઋતુમાં હે અજમલ નથુના પુત્ર આલણ, તું મને યાદ આવે છે. એમ ત્રણ ત્રણ ને ચાર ચાર પલટા ખવરાવી છેલ્લા ચરણનું કલેજું ચીરનારું સંભારણું ગળામાં વારંવાર ઘૂંટે છે ને ચારણની વાણી પર ફિદા થઈ દરબાર પોરસાવાળો પડકાર આપે છે.
વાહ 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 ગઢવી, પ્રાણ વીંધી નાખ્યા. હા મારો ભાઈ, હવે શ્રાવણ ભલે થઈ જાય, જો સામા મોરલા ગેકે છે, જો છંદ હેઠો ન પડી જાય. એમ ભલકારા સાંભળતા તો ચારણે શ્રવણનું રૂ બાંધ્યું. નવે ખંડ નીલ થઈ ગયો છે, પાણીથી પવિત્ર બન્યા છે. દેડકાને મોરને મુખેથી નવી વાણી ફૂટે છે. શિવના ભક્તો શંકરને પૂજા ચડાવે છે. શ્રાવણ માસ જળમય બની ગયો છે. પુરુષો ને નારીઓ નિત્ય નાઈને શંકરના વ્રત ઉજવે છે. એ વખતે હે મિત્ર આલણ, તું મને યાદ આવે છે. રંગ ગઢવીએ સંભર્યા સંભર્યા, કેમ ન સાંભળે? ઋતુએ ઋતુના હિલોળા ભાળીને મરેલો ભેરું ન સાંભળે તો બીજો કોણ સાંભળે? વાહ વાહ, હવે ભાદરવોય ભલે થઈ જાય, જો દોર તૂટે નહીં. આભા મંડળે સૂર સંધાઈ ગયા છે હો ગઢવી. અને ગઢવીએ ભાદરવાના રંગ આલેખ્યા. ભાદ્રપદ મહિનાની શામ છે. આસમાન પર વીજળીના રાતા આસમાનીને શ્વેત રંગો છવાતા જાય છે. અપરંપાર ફળફૂલ ફાલે છે, કમળો ખીલે છે અને વેલડીઓ પર કોળે છે. શ્રાદ્ધના 16 દિવસ સુધી પિતૃઓ પોષણ પામે છે. લોકો ઋષિઓના અવતાર રૂપી કાગડાઓને શ્રાદ્ધનું અન્ન ખવડાવી ધર્મ કરે છે. એવી ઋતુમાં તું મને સાંભળે છે હે મિત્ર. ભલે ભલે મારો ભાઈ, હવે ભેગા ભેગો આસો માસ ગાઈને વિજોગીના ભેટા કરાવી દેજે હો. અરે બાપુ, મરેલાના ભેટા તો થઈ રહ્યા, આ તો મરસ્યા છે. આસોમાં તો વિજોગના દુઃખની અવધિ આવી. સાંભળો સાંભળો શબ્દ ચારણના મોંમાં રહ્યો અને આસોના વિજોગનું પેલું ચરણ ઉપડવા જાય ત્યાં તો પાણી આવ્યું, પાણી આવ્યું, ખસી જાવ એ બાઈ, ખસી જા એવા ચસકા થયા અને હડુડુડુડુડુડું પૂર આવવાની ગર્જના ચારણને કાને પડી. ચારણ ભર નિંદ્રામાંથી ઝબક્યો હોય એમ એની જીભ થંભી ગઈ. ત્યાં તો બીજી વાર રેડિયા સંભળાણા, ઓ જાય, ઓ ભેંસ પાડી ને એક બાઈ તણાતી જાય, એ ચુંદડી વર્તાય, અરે હાય હાય, કોક બાપડાનું ઘર ભાંગ્યું. ચારણના મોં પર લોહીનો છાંટોય ન રહ્યો. દાયરો ચારણની આ ઓચિંતી દશા જોઈ ચોંકી ઉઠ્યો અને મોળી ચારણ, મારી ચારણ તણાણી એવા ચસકા દેતો ચારણ દોટ દઈ પાદરમાં પહોંચ્યો. નદી કિનારે જાય ત્યાં તો બે કાંઠે આસમાન સામા સલંગા મારતા લોઢ ઉછળી રહ્યા છે. મોજાની થપાટે થપાટે બે કાંઠાની ભેકડો ફસકવા લાગી છે અને અંતરના તોફાન ધરતી ઉપર નિતારીને આકાશ તો કોઈ મજા મેલ સરખા સંતના આત્માની માફક ઉઘાડ કરતું કરતું ચાર મેઘધનુષ્યો ખેંચી રહ્યું છે. એ ઓલી ભેંસને પડખે બાઈની રાતી ચૂંદડી તણાતી જાય એ દેખાય. કાંઠે ઉભેલ માણસોએ આંગળી ચીધીને ઉત્તર દીધો, એ ચારણ, એ જ મારી ચારણ, ઊભી રે, એટલે ઊભી રે, એકલી ક્યાં? એટલું કહેતો ચારણ દોટ કાઢીને પૂરમાં પડવા જાય ત્યાં તો માણસોએ એને બાવડે ઝાલીને રોકી રાખ્યો. સૌ સમજાવવા લાગ્યા કે ગઢવી, હવે તો એ જીવની ગઈ, હવે તું એને ક્યાં આંબતો તો? જાય નહીં. ચારણને મેં ભેખડે માથેથી મોળા ગળા જ દીધા તા અને ડોકું ધૂણાવ્યું તું એણે. એમ તે મારી ચારણ ક્યાંય જાય? મેલી દ્યો મને, હમણાં આંબી જઈશ, મેલો. માણસો સમજી ગયા કે ચારણનું ચિત્ત ફટકી ગયું. કાંઠે એક બાઈ ઊભી હતી, એણે કહ્યું, અરે ભાઈ, તું સમ દઈ ગયો તો એટલે જ એ બિચારી નદીના પટમાંથી ખસી નહીં. નહોતી ખસી? સાચે સાચ નહોતી ખસી કે એક ડગલુંય નહોતી ખસી ને બોન? ચારણ એ રીતે લવારીએ ચડવા લાગ્યો. દરબાર પોરસાવાળાએ લોકોને પૂછ્યું, શું થયું ભાઈ? આ ગજબ શી રીતે થઈ ગયો? જુઓ બાપુ, આ વટે માર્ગું ક્યાંકથી નદીમાં ઉતર્યા. ચારણને ભેંસ પાસે ઊભી રાખીને ચારણ તમ પાસે આવ્યો. ઠેઠ પાદર સુધી કહેતો ગયો કે ખસીશમાં, ખસીશમાં. અને પછી હડેડાટ કરતું પૂર આવ્યું. રૂપાળી રાતી ચોળ ચુંદડીનો લાંબો ઘૂમટો તાણીને ઉડ ઉડ થાતી લટે બાઈ તો બાપડી મલકતે મોઢે આ નદી અને આભની શોભા નીરખતી હતી. લીંબુની ફાઈડ જેવી તો મોટી મોટી ને કાળી ભમ્મર એની બે આંખ્યું હતી. અમે તો સૌ જોઈ જ રહ્યા હતા. ત્યાં તો પૂર આવ્યું, હડેડાટ ઢુકડો સંભળાણો ને ઉપરવાસથી ચહકા લેતા માણસો દોડ્યા આવ્યા, ભાગો, પાણી આવ્યું. અમે સૌ તો દોડીને કાંઠે ચડી ગયા, પણ બાઈ તો આરસની કંડારેલ પૂતળી હોય એમ એમ ને એમ ઊભી રહી. અમે રીડ્યું દીધી, હાલ, પણ એ તો જોગમાયા જેવી હસતી જ ઊભી રહી. સાંભળીને સૌ શ્વાસ લઈ ગયા. દરબાર પોરસાવાળાએ ઊંડો નિહાહો મેલી ચારણના ઉજ્જડ મોં સામે મીટ માંડી, પણ નજર ઠેરવી ન શકાણી. ચારણનું મોં તો જાણે પલકવારમાં ધરતીકંપથી દરિયો શોષાઈ ગયો હોય એવું થઈ ગયું. ગળી ગયું મારી ચારણને પોરસા, તારું કામણગારું પાદર ગળી ગયું. એવું બોલીને ચારણે બુદ્ધિ બુઝાયાના ચિહ્ન બતાવ્યા અને ચારણે ચિત્ત બ્રહ્મા દુહાઈ ઉપાડ્યા. એ પોરસાવાળા, તારા સરખો મોટો આશ્રયદાતા જોઈને મેં ઉતારો કર્યો, પણ તારા ગામનું પાદર તો કામણ કરી મારી સ્ત્રીને સંતાડી બેઠું છે. એ પોરસાવાળા, તારું પાદર તો કામણગારું એવું જાદુ કરનારું કે મુજ ગરીબની જે મૂડી હતી તે હું અહીં ગુમાવી બેઠો. મારા જીવનનો ખજાનો ચોરાઈ ગયો. પોરસાવાળા, મેં અભાગીએ મારા એકના એક રતનને કામળીની કોરે ગાંઠ વાળીને બાંધ્યું તું, પણ ઊનની કામળીની ગાંઠ કાંઈ વળે ને વળે તો કેટલી ટકે? છેડે વાળેલ ગાંઠ છૂટી પડી ને રત્ન રોળાઈ ગયું. મેં રત્ન જેવી ચારણીને કાળજી કરીને સાચવી નહીં, નદીમાં પટમાં ઊભી રાખી. મારી બે કાળજીને લીધે હું એને આજ તારા પાદરમાં ગુમાવી બેઠો. અમે તો વિદેશી વટે માર્ગું જીવતરની સંગાથી સ્ત્રીને સાથે લઈ તારે આંગણે ગુજારો કરવા આવ્યા, ત્યાં તો પોરસાવાળા, તારા પાદરમાં જ અમને અંતરિયાળ રાત રાખી દીધા. જીવતરની અધરાત થઈ ગઈ છે એવે ટાણે ઓચિંતા જાણે વાદળા વરસ્યા ને મારું રત્ન તણાઈ ગયું. કંકુની પૂતળી સરખી એ પ્રિયતમાની કાયાને હું સોના સરખી મહામૂલી ગણીને જાળવતો હતો, ત્યાં તો હું ગરીબ આદમી તારા પાદરમાં લૂંટાઈ ગયો. મારું સાચવેલું ધન રોળાઈ ગયું. પોરસાવાળા, શિકારીથી ત્રાસીને નાસેલ શ્વાસભર્યું સસલું જેમ પોતાની નાની શી બખોલ કરીને એની અંદર શિકારીઓથી છાનું પડ્યું રહે, એમ હું પણ મારી ચારણરૂપી ગરીબ બખોલમાં છાનો માનો વિસામો લેતો હતો. એમાં કાળરૂપી શિકારીની ફાળ પડી, મારું વિસામાનું ધામ છૂટી ગયું ને હું હવે કાળને મોખરે શિકારીની આગળ નિરાધાર સસલો દોડે એમ દોડી રહ્યો છું. હે પોરસાવાળા, બીજી તને ખબર છે? તે ટોળામાંથી છૂટા પડી ગયેલા ઊંટડાને વિલાપ કરતું જોયું છે? બીજું કોઈ પશુ પોતાના સંગાથીઓથી વિખૂટું પડીને જે વેદના પામે તે તો વિખૂટા પડેલા ઊંટની વેદના આગળ કઈ વિસાતમાં નથી. એના વલખાને એના વિલાપ તો દીઠાને સાંભળ્યા ન જાય એવા. એમાં પણ એના પગે ડામણ બાંધેલી હોય એટલે હાલી ચાલી ન શકે, ઊભું ઊભું હોરાત ગાંગેરા જ કરે એવી દશા અત્યારે મારા અંતઃકરણની થઈ રહી છે. તરસ્યો માનવી કૂવાને કાંઠે ઊભો રહી પાણીમાં ડોકિયા કરે તેથી એની તરસ કદી છીપાતી નથી. એવી જ રીતે પોરસાવાળા, મારું હૃદય તરસે વલવલતું એ પ્રિયાના સ્મરણરૂપી કૂવામાં ડોકિયું કરે છે, પરંતુ એના રૂપ ગુણના નીરને પીવાનો વખત તો હવે ચાલ્યો ગયો. અરે પોરસાવાળા, બાવળ જેવા બળવાન અને કઠોળ ઝાડ તો પાણી વિનાય ઉજરે, પણ કેળ જેવી કોમળ વનસ્પતિને તો અતિશય પાણીનું સિંચન જોઈએ. એવી જ રીતે અન્ય અનેક જોરાવર હૃદયના માનવી પ્રેમ સિવાય જીવી શકે, પણ હું કેળ જેવો કોમળ હૃદયનો જીવ મારી સ્ત્રી વગર હું શી રીતે જીવું? હે વાળા દરબાર, તું કે છે કે હું ફરીવાર પરણું. મારા સ્નેહરૂપી ઝાડને તું કઈ ટાઢું પાણીવાળું તળ જોઈને, એટલે કે કોઈ સ્નેહભર્યું પાત્ર જોઈને રોપવા માંગે છે? પણ બાપ, મારો સ્નેહ તો કેળના રોપા સરીખો કોમળ છે. એને ઉપરથી જ પાણીના સિંચન વિના કોળાવી નહીં શકાય. એને તો મરનાર ચારણીનું જ પ્રેમજળ પીવા જોઈએ. પોરસાવાળા, કુંજ પક્ષીઓની રીત છે કે રાતે કંઈક આખું વૃંદ ઓથ ગોતી આરામ કરે ને ચાર કુંજડા વારાફરતી ચોકી રાખે. સૂતા સૂતા કુંજડા લેરથી ઝીણું ઝીણું કણક્યા કરે. આવી લેરથી મારું હૃદય પક્ષી પણ પોઢ્યું હતું, ત્યાં તો બરાબર મધરાતની ભર નિંદ્રામાં શિકારીએ માર્યું. હે પોરસાવાળા, ગાય પોતાના વાછરડાને પોતાના સન્મુખથી જ બાંધેલું જોતી હોય છતાં પણ એને પોતાની જીભથી સ્પર્શ કર્યા વગર માતાનો જીવ ઠરતો નથી. એમાં હૃદયને પણ મારી પ્રિયાના સ્મરણ માત્રથી જ શાંતિ નથી વળતી. સંધ્યાકાળની જ વિખૂટા પડીને નદીના સામસામા કિનારા પર બેઠેલા ચક્રવાક પક્ષીના નર માદા જેમ વારંવાર ઉડી ઉડીને ઝાડ પર ચડીને જોયા કરે કે સૂરજ ઉગ્યો છે, પો ફાટી છે, તેવી જ રીતે મારું હૃદય ચક્રવો પણ વારે વારે નજર કરે છે કે આ વિયોગ રાત્રિનો અંત છે કે નહીં. અરે, આ તો મિલનનું પ્રભાત પડતું જ નથી. એ પોરસાવાળા, તરસ્યા થઈને અમે તો સરોવરને તીરા, ત્યાં છલ ભરેલું સરોવર અમારી આંખો સામે પલકવારમાં સુકાઈ ગયું. હવે પાણી પીધા વગર મારા અંતરની પ્યાસની જ્વાળા શી રીતે ઓલવાય? દિવસો દિવસ અમે જે પ્રિય દેહને સોનાની માફક સાચવતા એ આજે તારે પાદર રાખમાં રોળાઈ ગયું. ઓ પોરસાવાળા, એવી ચતુર ને સ્નેહાળ સુંદરીના સાથમાં મારે સુખની છોળો ચલકતી, પણ હવે સ્ત્રી મરતા તો હે પોરસાવાળા, તારા પાદરમાં મારે જીવનભરના કલેશ અને કષ્ટના ધમપછાડા જ રહ્યા. હવે પોરસાવાળા, જીવતરમાંથી જન્મ સંગાથી સ્ત્રી ચાલી ગઈ. મનમાં સંસાર સુખની વાસના હતી તે અણપૂરી રહી ગઈ. અંતઃકરણ આ ભવસાગરમાં તૂટેલ નૌકા સરીખું ડામાડોળ સ્થિતિમાં પડી ગયું, કેમ કે તારા પાદરમાં મારું અનમોલ રત્ન રોળાઈ ગયું. હવે બાકી શું રહ્યું? મારું રત્ન તો રોળાઈ ગયું. બધી સુધબુધ ગુમાવીને ચારણ આવા દુહાવો લલકાવા લાગ્યો. દિવસથી પોરસાવાળાની ડેલીએથી ગાન, તાન અને ગુલતાન અટકી ગયા છે. જટાધારી ચારણ ડેલીએ પડ્યો પડ્યો નદીના વેકરામાં ચારણીના પગલાં પડેલા શોધતો શોધતો રોજ આવા છાતી પાઠ દુહાઓ નવા નવા રચે જાય છે અને ચોધાર આંસુડે રોતો રોતો દુહા ગાયા કરે છે. દુહા સાંભળીને આખો દાયરો શોકમાં ડૂબી જાય છે, પણ ચારણના ચિત્તભ્રમ ઉપર કોઈ દવા કામ કરતી નથી. દરબાર પોરસાવાળાને અચાનક એક દિવસ વિચાર આવ્યો. એણે દાયરામાં પૂછપરછ કરી કે બા, આમાં કોઈ ગઢવીના સગાવાલાનો જાણકાર છે? હા બાપુ, અમે સૌ ઓળખીએ છીએ. બાઈના માવતર કીએ ગામ? આ પડખેના નેસમાં. એને બીજી એકેય દીકરી છે? હા બાપુ, જુવાન દીકરી છે, સારું ઠેકાણું ગોતાય છે. ત્યારે બોલાવો એ બાઈના બાપને. ચારણનો સસરો હાજર થયો. દરબારે વાત કાઢી કે જો ભાઈ, ભાણેજનું ચિત્ત ખસી ગયું એનું કારણ તારી દીકરી ઉપરની એની પ્રીતિ છે. ગાંડાપણ વિજોગનું છે. હવે જો એ વિજોગમાંથી ફરીવાર સંજોગ બને તો એના અંતરમાં પડી ગયેલી ગાંઠ કદાચ છૂટી પડે. મને એક જુગતી સૂઝે છે. બોલો બાપુ, કહો એમ કરવા હું તૈયાર છું. તો હવે બરોબર અષાઢ મહિને તારી નાનેરી દીકરીને અહીંયા લઈને આવજે. બહુ સારું. એમ આસો મહિનો ગયો, કારતક માગશરની ટાઢો ગઈ, ઉનાળો પણ ઉતર્યો અને જે ઘડીએ ઓતરાદી દિશામાં મેઘરાજાને છેડો ફૂટવા લાગી ને ઉપરવાસ વરસાદ મુશળધારે ત્રાટકવા લાગ્યો, તે ઘડીએ ચારણ પોતાની દીકરીને તેડીને હાજર થયો. દરબાર બોલ્યા કે ઓલી મરનાર બોનના જેવા જ લુગડા આને પહેરાવો. વસ્ત્રો પહેરાવ્યા. હવે ઓલી તણાઈ ગઈ એવી જ ભેંસ ને હેઠે એક પાડી આપણા ખાંડુમાંથી દોરી લાવો. એને માથે ચારણની ભેંસ પર હતી એવી ઘરવખરી લાદો. એ સૌને નદીના વેકરામાં ઊભા રાખો. જે જગ્યાએ પોર ઓલી ચારણી ઊભી હતી એ જગ્યાએ. અને હવે આ બાઈને કહી રાખો કે ચારણ દોયડો આવીને પૂછે ત્યારે પોતે જ એની પહેલી વારની પરણેતર છે એવા જ રંગઢંગ બતાવે. દરબારે કહ્યા મુજબની બધી તૈયારી થઈ ગઈ. બરાબર એક વરસ પહેલાનો દિવસ આવ્યો અને બપોરનું એ જ ટાણું થયું. એ વખતે દરબારે યુક્તિ ગોઠવા પ્રમાણે પાદરમાંથી રીડિયા પડ્યા, દોડજો, ભાગજો, પાણી આવે છે. રીડિયા સાંભળતાની વાર જ ચારણના કાન ચમક્યા. મારી ચારણ, મારી ચારણ બોલતો નદી કાંઠે દોટ કાઢીને પહોંચ્યો. જઈને જુએ તો કાંઠે નીકળીને લાલ ચુંદડીવાળી ચારણી ઊભેલી દીઠી. એ જ ભેંસ, હેઠ એ જ પાડી.
ને એ જ અણસારની નમણા મોંવાળી ચારણ ચૂંદડીના છેડા ફરકી રહ્યા છે. છટાથી ઘૂમડો ખેંચ્યો છે, લટો ઉડા ઉડ થાય છે અને ભીંદલા વરણું મોં મરક મરક હસે છે. દોટ મેલીને ચારણીનું કાંડું પકડ્યું અને એના મોં સામે નિરખી ગઢવી પૂછવા લાગ્યો, ચારણ, આસે જ ઊભી છો ને? ઊભી જોઉં ને ચારણ, તું ગળાના હમ દઈને ગયો તો ને ત્યારની ઊભી જ છો. ત્યારની એટલે ક્યારની? હજી તો હમણે જ તું ગામમાં ગયો તો. ચારણની ઘેલછા ઉડવા લાગી. પોતે જાણે કસુંબાના કેફમાં કાંઈક જોકે ચડી ગયો હોય એમ હૈયું બેસવા લાગ્યું. મોં મલકાવીને ચારણીએ પૂછ્યું, કેમ ચારણ, કાંઈ નિંદર કરીને ઉઠ્યા છો? હા માળું, આંખ મળી ગઈ હતી ને મન કાંઈક સાણું આવી ગયું તું એવું જ લાગે છે. શેનું સોણું? અરે ભયંકર સોણું, જાણે તું તણાઈ ગઈ ને હું વરસદીથી રોયા કરું છું. કસુંબો કંઈક વધુ લેવાઈ ગયો હશે. આંખો ચોળીને ચારણે દુનિયા ઉપર દ્રષ્ટિ ફેરવી. ઉચાળા લઈને યુગલ ગામમાં ગયું. ગઢવીને દરબારે સારો જોઈને ઉતારો કાઢી દીધો. પછી કોઈ કોઈ વાર ચારણ રાત્રિના ચાંદરડાને અજવાળે ચારણીના મોં ઉપર મીટ માંડીને પૂછ્યા કરતો, હે ચારણ, સાચે સાચ તું ત્યાં જ ઊભી હતી? મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.